કાવું શું કરું છું સવાર સવારમાં?
આ ગાડીઓને લીધે તુફાન આવી ગયો ને, એટલે બધું ફાટ દેતું.
ગાડીઓનું તુફાન આવી ગયું?
હો.
કઈ છે તુફાન?
આ તમને છે ને.
તારી શું કરો બેટા તમે સવાર સવારમાં? શું કરો છો સુમન કહે? ચાલ, રમો છો? શું રમો છો? આ રમતનું નામ શું છે?
પાર્કિંગ એરિયા.
પાર્કિંગ એરિયા બનાવ્યો છે. ઓકે,
ચલો, હવે બંધ થાય. હવે સવારે બંધ થશે.
હા હા, રમો રમો.
હવે આપણે બનાવીશું.
શું બનાવીશું?
રતન પરોઠે લઈ લઈશું.
હે,
હા, તો અમે કશું પેલા પકડ પાતળવાનો છે.
પાથરવાનું છે.
હા, હવે કોણ આવે ખબર?
કોણ આવ્યો?
મહેમાન કદે આવે છે ને.
મહેમાન આવે છે.
હા, ઘર. હા,
મહેમાન કોણ આવે છે?
મહેમાન
હા, વૃક્ષા ચાચી આવે છે.
ચાચી, એમના પપ્પા આવે,
એમના પપ્પા બી આવે છે. એમના માટે તૈયાર કરે.
મોટા પપ્પા. એનો જાડું જાડું પેટ છે.
જાડું જાડું પેટ છે. કહું, આ શું જોવે છે સૌમ્ય?
હડ્ડી મારી.
તારી હડ્ડી છે? ઓ તારી શેની કઈ હડ્ડી છે તારી? કઈ હડ્ડી?
હડ્ડી હડ્ડી.
હડ્ડી હે?
હડ્ડી હડ્ડી.
ઉભા, આ કાઉની હડ્ડી છે. શું થયેલું કાઉન તે હડ્ડીનો ફોટો પાડ્યો?
દેખાડું, અહીંથી હાથ તૂટી ગયો.
તૂટી ગયેલો એનો? હે, સારું,
હડ્ડી ઠીક કરી ગયા.
ઠીક થઈ ગયા કમ્પ્લીટ.
બનાવું બોડી કેવી બની?
ઈયા મમ્મા, આઈન પપ્પા, સૌમ્ય અને રાવી લુણાવાડા જાય છે.
અમે તો લુણાવાડા જતા રહીએ છીએ.
ઊભી આવવાનું.
પછી તું મને આવું હેરાન કરું તો કરું હેરાન?
નહીં.
પેલા મને પ્રોમિસ કર. કરું તું મને હેરાન? હેરાન કરું? નહીં હેરાન કરું કહી દે.
નહીં, ના, નહીં કરવાનું.
અને આ માનસિંહ લઈ જાઉં ને?
ના,
મની લઈ જાઓ.
બધા જ જવાના.
બધા જ જવાના. હું આવવાની અને બંટી પપ્પા.
તું નહીં, તારે નહીં આવવાનું.
બંને પપ્પા બનાવવાના.
અમે આપણે ઘર દેખ્યા છે ને એની મમ્મી લઈ જશે એટલે તું લઈ જજે જેન્સીના.
બંટી પપ્પા બી નહીં.
તું અમારો છોરો છું ને? એટલે આ રીતના તો ખવાતું હશે.
હે, આ રીતના ખવાતું છે?
એ શું કે છે? એ શું કે છે ખબર? લેસન કરવા બેસે તેનો ડાયલોગ શું? બેટા, તને મમ્મી મારા તો તું શું કહું છું?
બે.
એવું નહીં, ભગવાન. પછી શું કહું છું?
આવી મમ્મી કોઈને ના હાલે નહીં.
લેસન કરવા બેસાડીએ ને એટલે એને મારીએ ને એટલે એક જ પ્રશ્ન, ભગવાન આવી મમ્મી કોઈને ના.
પણ જો તું મારા જોડે આવ, પણ તાર સ્કૂલમાં જવું પડે પછી.
હે, તું જઈશ પછી સ્કૂલમાં?
આમ સોમવાની તો મજો.
હા સૌમ્યા,
સૌમ્યની જોડે જ મેલીશ, પણ પછી તું મને હેરાન કરું તો લખું ના તો. તું લખું?
તું મારી જોડે તો લખતો નહીં, તો પછી આ મમ્મી જોડે તું શું લખું?
તું લુણાવાડા જ આવતું રહેવાનું છે ને, એ તો મારા જોડે આવતું રહેવાનું.
તો પછી હું છોકરું બીજું લઈ આવું, તારા આવો કાયમ બીજો લઈ આવું બજારમાંથી.
મળતો હોય તો લઈએ ને, આવો તો મળતો હશે નહીં.
ચાચી બી લઈ જઈશું આપણે.
રુક્ષા ચાચીને બી લઈ જવાની.
હા.
હા, તો પેલો હેમદીપ ચાચુ શું કરશે? આપણે રૂક્ષા ચાચીને લઈ જઈશું તો. હા.
હેમ દીપતા તું આવતો તારે લઈ જવાના હેમ દીપતા તું.
તો પછી એમની જો લંડન જ જતો રહે ને. નહીં જાવ લંડન?
કવડા એમ કેમ જાય?
હે, નહીં જવું તો અહીંયા મારા જોડે જ આવું છે બધી.
કાળે તારે સ્કૂલ તારે. ઓય.
અહીંયા મારા જોડે જ આવું છે, રૂક્ષા ચાચી જોડે નહીં જવું.
જેન્સીને કહેતી તું જ મને બોલ બોલ કરે, હા, એને પપ્પા બોલ બોલ કરે, બા બોલ બોલ કરે, પપ્પા બોલ બોલ કરે, ઈયામાં એકલી જેવી છે, મને બોલતી નહીં કે.
કવડા લંડન. કાઉ ઓ કાઉ.
બોલા ભાઈ.
આ તું તો લંડન જશે ને તો તારે એક બી સ્કૂલ નહીં હોય.
તો અહીંયા બી સ્કૂલો હોય, ત્યાં
જાના.
હોય બેટા, હોય હોય.
બી તમારા જેવા બધા છોકરાઓ ભણતા હોય.
હેડ, ફટફટ ખાઈ લો, હેડો. ખાવાનું તો ચાલુ રાખો વાતોની જોડે જોડે.
બાપા બાબા. ચલો.
કઈ ચલો, કઈ ચલો.
સૌમ્યા,
શું છે?
જો,
મૂકી દે દવા,
હંતાડેલી વસ્તુ બહાર કાઢી લાયો છોરો તો.
બીમાર થશે.
મારા જોડે છે, ફ્રીજમાં છે કાયન, ફ્રીજમાં.
ઓ ભેડા.
લાડવાની શોધમાં નીકળ્યા છે છોકરાઓ તો.
ઘેર શેકેલી ખાવાની મજા આવે, પેલી ઠંડી થઈ ગઈ ને એટલે નહીં મજા આવતી મને.
રવિવાર હોય તો તારા બધું બહુ ખાવાનો શોખ.
હા, તો રવિવાર તો ખાવું જ પડે ને.
તારા લઈ આવે ને પેલું લઈ આવે.
હવે તો મકાઈ દોડા પણ લાવ્યો છું બાફવા માટે.
તાર ઘેર હોય એટલે જમ્પર ના. તાર
મજા આવે પણ ખાવાની ગરમ ગરમ વરસાદ પડે.
ખાવાની મજા આવે, પણ ના જોજો બપોરીઓમાં. તાર હિરલને આમ તો ઊંઘી ગયો.
હવે એ હુઈ ગઈ.
તાર.
માનસી સુઈ ગઈ છે.
ઓ વસ્તુ લાવો તો પછી ફેંકી દેવાની, પણ હવે રે ના એવું કોમ.
બજારમાં પેલી શેકેલી તૈયાર હતી પણ ગરમ નથી એટલે પછી આજ લઈને આવ્યો.
બરાબર. હમ. અને કાચી કાચી હશે.
કાચી લાગે અને આપણે ઘેર શેકીએ ને મસ્ત લાગે મીઠી કલડામાં.
હમ. તાર ચોમાસામાં જ ભાવા.
ના, પપ્પાને ભાઈ બહુ ભાન એટલે લઈ આવું આ બધું.
તાર પપ્પા પા શોખીન.
હા, હવે જો બરાબર ખાશે ભાઈ.
બપોરિયો ભાવ એમ.
હા, આમાં ફરી દોડા બી એમને વધારે ભાવે પાછા.
પેલા તો આપણા ખેતરમાં ડોળા થતા તે રોજ શેકીને લાવો ચંદુમામા.
હા.
રોજ 10 15 10 15, તમે તો નાના હતા તે વખતે.
હમ.
એ શેકીને લાવો ને એટલા બધા ડોળા ખાય તાર પપ્પા, એટલા બધા ખાય. અને ખેતરમાં આવીએ ને તો તાપ તઈ ભાઈ શંકુ એ ચાલ લેવા જાય ને એટલે ડોળા લઈને જ આવે.
બરાબર.
એટલે પછી હોજના શેક ભેંસો આયા પછી, એટલે પછી ગરમ ગરમ લઈને આવે શેકેલા ડોડા.
હમ. બરાબર.
અને પેલા તો આપણે મકાઈ બહુ પાકતી હતી ખેતરમાં.
હા.
આપણે નીલગીરી રોપી ને એમાં મકાઈ બહુ થતી હતી.
હમ.
તે આપણે મકાઈ પકવતા નતા પણ લીલા ડોળા વેચતા હતા.
બરાબર.
અમદાવાદ જતા હતા વેચવા.
હા.
વારે ડાળીઓ કરીને ભગાવે, પછી હોજની ભર દે, કોથળા ભરીને પછી ટેમ્પો લઈને પછી 5-6 વાગે નીકળી જાય. પછી રાતે તઈ બજારમાં તઈ અમદાવાદ વેચીને પછી રાતે ને રાતે ઘેર આવતા રે. પછી તા મકાઈ ખાવા વાળા છોકરો થયો તો હવે મકાઈ નહીં થતી.
બરાબર. <laughs> છોકરાને ભાવે પાછે મકાઈ.
તે વખત, હા, તે વખતે તો ખાઈએ જ ના, ડોળા ખાઈને જોઈને જ ડરાઈ જતા, કારણ કે બધો થતી હતી.
હમ.
કોઈ બાકી નહીં, એટલી મકાઈ થતી બાલાસિનોરમાં.
બરાબર.
કારણ કે મકાઈ કાઢીને પછી બટાકા આવે દિવાળી પર.
બરાબર.
હ, પછી બટાકા કાઢીને કોઈ બાજરી કરે, કોઈ નાઈ કરે એવું. પણ હ, આપડે તો ત્રણે ત્રણ ખેતી લેતા હતા.
બટાકા મસ્ત હતા આપડે.
ચોમાસામાં મકઈ, પછી બટાકા ને બટાકા કાઢીને બાજરી કરતા હતા, ઉનાળુ બાજરી.
હમ. બરાબર. હવે દોડા ક્યારે બાફીશું?
ડોળા સાંજે.
સાંજે. હા, સારું.
જમીન ખાઈ પઈને મોડા
હમ.
અઠવાડિયા પહેલા.
આ તમે બપોરે માછ કોમ મળ્યું છે એમ?
ખાવું તો પડે ને.
તને ખબર તો છે ને, ભાઈને રજા હોય એટલે કેટલું છે જઈને લઈ આવો.
હમ. ચાલુ ને ચાલુ. હમ.
જો અમેરિકન મકાઈ બી લાવ્યો છું.
મકઈ બાફવાની.
હા.
હિરલ બાફી દેશે.
હ.
બાફેલી છે ને. મગફળી તો ખાવી નહીં.
ખાવ ખાવ.
હું જો ને તૈયાર લાવતો હતો, પણ તઈ ઠંડી એ લાગી મને.
હમ.
મેં કીધું પછી ઘેર જઈને ફરી ગરમ કરવી પડે એના કરતા પછી મેં કીધું ઘેર જ શેકાવડાય.
હમ. બરાબર.
અને ચોળો બરેલો હોય, મેં શેકાઈ જ ના હોય તો.
હમ.
આ મસ્ત મીઠા બફાઈ ગયા.
આ ધીરા તાપે શેકીએ ને એટલે અંદરથી શેકાઈ જાય સરસ.
હમ. બરાબર.
આમ પેલી બહારની કેવું છોડો બરી જાય પણ અંદર કાચી હોય.
કાચી હોય. રાવીન કેમ લડવું આવે છે?
ઊંઘમાંથી ઉઠી છે ને એટલે જી બેટા.
હમ.
ઊંઘમાંથી ઉઠે મારો છોકરો ઊંઘી ગયો છે.
ઊંઘી ગયો તો? તું ઊંઘી ગઈ તો કેટલો બધો વરસાદ પડ્યો જો તો.
જો તો વરસાદ પડ્યો.
કેટલો બધો વરસાદ પડ્યો?
કેમ રડું છે બેટા?
જો, કેટલો બધો વરસાદ પડ્યો જો તો.
હલો, લો રાવીન મનાવવાની ટ્રાય કરે પણ રાવી બેન રડે જ જાય, રડે જ જાય, રડે જ જાય.
ના ના, હા, નહીં ના, હા, નહીં, ના ના, ચૂપ.
રાવી, રાવી, કુકુ કઈ ગઈ? રાની કઈ ગઈ?
રાની કઈ છે? આપણી રાની કઈ છે?
જો રાની તો જો બિચારી ઉપર બેસી ગઈ.
રાની બોલે, રાની બોલે, રાની
જો જો, રાની તો ઉપર બેસી ગઈ છે. જો રાની
રાની કઈ છે? રાની કઈ છે?
ઉપર બેસી ગઈ જો.
કઈ છે રાની?
સવારની તૈયારીઓ કરીએ છીએ અમે.
સવારની અત્યારથી
તારા ટિફિન ની લાય વધારે માર ખાય છે.
અમારે ટિફિન લઈ જવાનું, પછી ટિફિન વગર જવું પડશે.
કાવ
હા.
ઓછો છે ને.
તો ભીંડા ખાવાના છે, તો ભીંડા ખાવાના.
મને તો નહીં ભાવતા.
ફેવરેટ છે.
ફેવરેટ મારું ભીંડા. મને તો નહીં ભાવતા.
ભીંડા ફેવરેટ તારા?
મને તો નહીં ભાવતા. જેમ પૌવા ભાવે એમ બધા.
ઓવા ભાવે
ભાવે કાયણને ભીંડા.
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 ભીંડા ભાવ, બીજું શું ભાવ?
પછી બીજું શું ભાવે?
બીજું કશું નહીં.
ભાજી ભાવ?
કુછ જ નહીં. બાજી નહીં ભાવતી.
પીઝા ભાવે?
બાપુરા.
Pizza, pizza
pizza ભાવે?
પીઝા તો બહુ ભાવ.
પિઝા બી મારા ફેવરેટ છે.
તારા ફેવરેટ છે?
પિઝા બી ફેવરેટ.
શું
પિઝા બી મારા ફેવરેટ છે.
તારા ફેવરેટ છે પિઝા?
તારા
ભીંડાનો ફેવરેટ.
ભીંડાના બંને.
આ તારા ભૂલ ગયા.
ભીંડા બી ફેવરેટ ને.
પીઝા બી ફેવરેટ. બહાર જાય
પણ પીઝા ને એમ કોણ ખવડાવે? કયા પપ્પા ખવડાવે? ભાઈ પપ્પા ખવડાવે અને બંટી પપ્પા
બંટી પપ્પા
ખવડાવે છે ને? ખવડાવતા બંટી પપ્પા
કુછ ના ખવડાવે લો. આવું ચાલ
ખવડાવ. નાના હતા ને તો ભાઈ પપ્પા ને બંટી પપ્પા બહુ ઝઘડતા હતા. આવી રીતના, આવી રીતના બહુ જ ઝઘડતા, આમ બાથમ બા થઈ જાય. પછી હું વચ્ચે પડું, પછી બા પડે, પછી બાજુવાળા હિમા ફોઈ આવે.
નાના છે પેલા તારા નથી રહેતા હતા.
ના ના હતા હિમા ફોઈ, પછી બાજુવાળા આવે, કોંતા માસી આવે, તો બી બહુ જ ઝઘડો. પછી પપ્પા તાર દાદા આવે ને તારા પછી શાંતિ થાય.
નાના હતા બી આમની લે લડતા હતા.
તો લડતા તા.
હા, લડતા હતા, બહુ લડતા હતા.
હું પેલા હું નાનો હતો ને તો અમે લડતા હતા. હું આમ લડતો હતો.
નતા લડતા તમે તો
સૌમ્યાને હું બે લડતા હતા એમ કે છે.
લડતા હતા એમ કે.
આજનો આમ આખો દિવસ તો આમ બોરિંગ જેવો લાગ્યો, કારણ કે આમ વરસાદ આવે જાય, વરસાદ આવે જાય, આમ નથી મજા આવતી. આમ ક્યાંય બહાર જવાનો પ્લાનિંગ પણ ના બન્યો. અત્યારે સાંજના 7 વાગી રહ્યા છે અને ટેરેસ પર આવ્યો છું. આમ રિલેક્સ થઈ ગયા આમ ઉપર આવ્યા પછી. આમ એકદમ સારો વ્યૂ પણ સારો આવી રહ્યો. દેખો, એકદમ જોરદાર વ્યૂ આવી રહ્યો છે. સાંજનો ટાઈમ અને ઉપર ધાબા પર એક ઠંડો ઠંડો પવન. આ પપ્પાએ તો લીંબુ જોડે હાથમાં જ રાખ્યું, લગાઈ લગાઈને જ કહો છો.
જો.
ખાધેલું ખાઈ ગયું બધું હવે ખાધું.
ખાટો ખાટો નહીં લાગતો?
હે.
લઈ ગઈ જા.
કોને કોને દાળ ભાત ખાધેલા?
હાલ દે ને એને, લે બેટા.
બધાને ફરી ભૂખ લાગી ગઈ.
આ તો નાસ્તો કહેવાય કે ખાઈએ છે થોડી, નાસ્તો લીધો અત્યારે.
રાતે 9 વાગે નાસ્તો.
વાસ તો
તારા ડોળા તો રાતે જ સારા લાગે જો આ બાફ્યા જો આ.
બંને તારે નહીં ખાવા?
ના.
બેસને હવે શું ના એક તો ખાય.
બંને તો દોત મસ્ત.
દોત પોલા છે.
દેવાની બધું ખાતું નહીં.
પેલા ડોળો જ નહીં ભાવતો.
હું તો ખાતો જ નહીં.
નહીં ખાતો?
કોઈ દિવસ ના ખાય બંટી ડોળો.
બંને પાણીપુરી ના ખાય, ડોળો ના ખાય.
તો શું ખાય?
ફેમિલી છે ભાઈ ભાઈ.
હલો, મારા રહેવા દેજો.
ખાવાનું.
જેને દાળ ભાત ના ખાધા હોય એને ડોળા બી ના ખવાય.
મેં તો દાળ ભાત ખાધા જ નહીં ડોળા ખાવા માટે, સમજ્યા?
એને નહીં ખાધું.
તો ભાઈ ડોળાથી થોડી પેટ ભરાય.
આ ત્રણ તમારા હો.
આ પેલી છોકરી ખવડાવાય.
એ તો ખડા આગળ ખાયા જ ના હો મને.
આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો.
લાઈક, શેર, જરૂર કરજો.
<laughs>